ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સુભાષનગર હમીરજી પાર્ક પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્લોટ નંબર ઓગણત્રીસ ખાતે ભાડુઆતના પગલે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે સુભાષનગર વિસ્તારમાં આવાસ યોજનામાં થયેલા ઝઘડામાં ભાડુઆત રહેતા હોવાની વાત ખુલ્લીને બહાર આવી હતી. મહાનગરપાલિકા દ્વારા ત્રણસો વીસ આવાસોમાં ભાડુઆતને પગલે સર્વે કરવામાં આવતા એકસો વીસ જેટલા ભાડુઆતને મૂળ એકસો પાંચ લાભાર્થીઓ રહેતા હોય અને પંચાણું મકાનો બંધ જોવા મળ્યા હોવાનું સામે આવ્યું છે, જેથી ભાડુઆતને દિવસ ત્રણમાં ખાલી કરવા માટે સૂચના આપી છે. જો ત્રણ દિવસમાં મકાન ખાલી નહીં થાય તો સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
એટલે અહીંયા અમારે લખવાનું છે ને, તમારું કોઈ પણ ઓળખ કાર્ડ હોય ને એ આપો.
ઓળખ કાર્ડ આપો, Aadhaar card, PAN card, ration card.
શું લેવા આવ્યો અત્યારે?
ફોન આવ્યો છે, ફોન આવ્યો એટલે. હા, બીજા માળે.
નંબર નંબર
ઓકે, તારીખ બાકી ને એમાં એમાં લખી દેજો.
આગો.
નામ શું છે ખબર છે?
આમાંથી નામ લેતા આગો, આનું નામ લેતા પારુબેન.
માલિક.
એ બ્લોક બ્લોકમાં બસો સાત કીધું ને?
એન બી વઢવાણિયા, કાર્યપાલક ઇજનેર, પ્રધાનમંત્રી આવાસ યોજના.
આજે કઈ ઠેકાણે અને કઈ જગ્યાએ કામ કરવામાં આવી રહ્યું છે?
સુભાષનગરમાં હમીરજી પાર્ક પાસે ફાઇનલ પ્લોટ નંબર ઓગણત્રીસમાં ત્રણસો વીસ મકાનો બનાવેલા છે. એમાં અમારો ભાડુઆતો તરીકેની જે વારંવારની ફરિયાદો આવે છે માન્ય કમિશનર સાહેબ પાસે, એ અન્વયે કમિશનર સાહેબે તાત્કાલિક ગઈકાલ રાત્રે એક ટીમ બનાવી છે સોળ માણસોની. એમાં દરેક ટીમમાં ચાર ચાર સભ્યો છે. એ ટીમો દ્વારા દરેક વિંગમાં અત્યારે સર્વે ચાલુ છે. જે ભાડુઆતો હશે એને અમે ઇન્ટિમેશન આપીએ છીએ અને ત્રણ દિવસમાં ખાલી કરવાની બાબત છે. ત્રણ દિવસ પછી નહીં ખાલી કરે તો એને અમે સીલ મારી દઈશું મકાનને.
અત્યાર સુધીમાં કેટલા મકાનો જોવા મળે?
ત્રણસો વીસ મકાનો લગભગ સર્વે પૂર્ણ થવા આવ્યો છે. એમાં લગભગ ચાલીસથી પચાસ ટકા તો મિનિમમ ભાડુઆત હોય એવું અત્યારે પ્રાથમિક તબક્કે જણાઈ રહ્યું છે.